મિત્રો, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે 7:30 વાગે. મોરિયનને સ્કૂલે ઉતારી દીધો છે ને હું ચાલતો ચાલતો નીકળ્યો છું. અને આજે તમે જોવો છો ને સ્ટેપ, એટલે કે હું જેટલું ચાલું છું ને એનું કાઉન્ટિંગ છે આપણું. ભાઈ, વેટ લોસ માટેનો ફર્સ્ટ ડે. મોરિયનને સ્કૂલે ઉતારતો આવ્યો છું અને ગાડી ત્યાં જ પાર્ક કરી દીધી છે. અને ભાઈ, 1500 સ્ટેપ એટલે કે 1500 ડગલા ચાલીને હું અહીંયા દાદાની વાવે. તો ભાઈ, મોર્નિંગમાં આપણે ભાઈ 3200 3300 વોકિંગ કરીએ. મિત્રો, ભાઈ 8:30 થઈ ગયા છે.
वो आ गया, देखो देखो वो आ गया।
ભાઈ, 102 કિલો વજન સાથે આજે પહેલો દિવસ. તો ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશે, હું પણ મજામાં. તો મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને બ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવારે 6 વાગે. ભાઈ, હું સવારે વહેલા 6 વાગે જાગીને છે ને ભાઈ વિડીયો શૂટ કરવા ગયો ને તો મોબાઈલમાં બેટરી જ લો થઈ ગઈ હતી. તો ફટાફટ બેટરી ચાર્જમાં મૂક્યો અને પછી છે ને મોરિયનને સ્કૂલે હું મૂકવા ગયો 7:30 વાગે. 7:30થી 8:30 વાગ્યા સુધી આપણે વર્કઆઉટ કર્યું, જેમાં આપણે 3000 સ્ટેપ એટલે કે તે 3000થી 3300 સ્ટેપ આપણે કમ્પ્લીટ કર્યા. પછી આફ્ટર લોંગ ટાઈમ ભાઈ ઘરે આવીને નાસ્તો પાણી કરીને આફ્ટર લોંગ ટાઈમ મિત્રો જુઓ આ બેલ્ટ પહેર્યો છે. મેં આ બેલ્ટ છે ને ભાઈ ચાઈન મૂકી દીધો, હવે આપણે બેલ્ટ પહેરવો નથી. પણ ગઈકાલના બ્લોગમાં તમે જોયું છે, આપણે કલ્યાણભાઈ હાડવેદને ત્યાં પટ્ટી મરાવા ગયા હતા. એ ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ પટ્ટો પહેરો, જ્યાં સુધી દર્દ ઓછું ન થાય ત્યાં સુધી પટ્ટો પહેરો. તો આપણે ફરી એકવાર પટ્ટો પહેર્યો છે. તો ચાલો હવે આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો સ્વાગત છે આ નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, કેમ છો તમે બધા કમેન્ટ કરી દેજો. અને આપણે એથર રિશ્તા અહીંયા મસ્ત મજાની નાવા માટે તૈયાર છે ભાઈ ના. તો મિત્રો, આજનું આપણું કામ છે આપણી વેગેનર ગાડીને આજે આપણે સર્વિસમાં મૂકવા જવાનું છે. અને સર્વિસ મેનેજર સાથે વાત થઈ ગઈ છે કે ભાઈ હું ગાડી લઈને આવું છું ને મસ્ત જનરલ સર્વિસ કરવાની છે. આગળના સસ્પેન્શનમાંથી કંઈક અવાજ આવે છે, એટલે કે એને એમ કહેવાય કે સસ્પેન્શન નોઈસ, તો એ પણ કમ્પ્લીટ કરાવવું છે અને જનરલ સર્વિસ કરાવી લઈએ. અને શું કહે છે ને કેટલો સમય લાગશે, કેટલા દિવસ થશે, એ બધું આપણે ત્યાં જઈને જાણી લઈએ. તો ચાલો મિત્રો. તો મિત્રો, દુકાનમાં આવી ગયો છું ઘડીક અને દુકાનનું સ્ટેટસ પણ જણાવી દો, બધું ઓલ સેટ છે. અને હવે કેટલા વાગ્યા છે ભાઈ? 10:30 થઈ ગયા છે. તો હવે ફટાફટ છે ને maruti service સેન્ટરે જઈએ, આપણી વેગેનાર સર્વિસમાં આપી દઈએ. તો મિત્રો, ગાડી સર્વિસમાં દેવા જાઉં છું તો આ બધો સામાન છે ને પેલા ઘરે જ કાઢી લઈએ. અને આ હું કામ લીધું, આ ઓલું જૂનું ટ્રીમર છે, આનો છે ને સેલ લેવાનો છે, આ સેલ ખરાબ થઈ ગયો છે. મિત્રો, ઘણો બધો સામાન નીકળ્યો છે ને હજી કંઈક નીકળશે. આ બધું હજી મૂકી દઈએ. અને છે ને આપણે માંડલ ગયા હતા ને ખમલાઈ માતાજી, ત્યાંની આ પ્રસાદી છે, અહીંયા આપણે બાંધી દઈએ આને, આ આપણી રક્ષા કરશે ગાડીની. તો મિત્રો, નવું રક્ષા કવચ અહીંયા બાંધી દીધું છે ખંભલાઈ માતાજીનું. અને આ જૂનું જે છે ને એને આપણે કાઢીને પાણીમાં પધરાવી દઈશું. અને હા મિત્રો, ભાઈ છે ને દાઢી ને મૂછ ને બધું એટલે કાઢી નાખ્યું છે કે હવે છે ને આપણે લાઈફ ચેન્જ કરી નાખવી છે. અત્યાર સુધી આપણે જે કાંઈ લાઈફ જીવ્યા છે ને ભાઈ, લાઈફમાં ચેન્જીસ હોવો જરૂરી છે. તો હવે છે ને આપણે ડેઇલી બ્લોગ તો અપલોડ કરીએ છીએ અને એનો આ 74મો દિવસ છે. આપણે 74 બ્લોગ કન્ટિન્યુ સવારે 8 વાગે અપલોડ કરેલા છે. જોવાનું ન જોયો તો જોવાનું ભૂલતા નહીં, જોઈ આવજો. અને આજથી છે ને ભાઈ હવે કંઈક નવું કરવાની ઈચ્છા છે, કંઈક નવું કરીએ. એટલે મિત્રો નવું એટલા માટે કે ભાઈ હવે છે ને ભાઈ પૂનમ એમ કહે છે કે ભાઈ તમને દાઢી છે ને તમે દાઢી કાઢી નાખો, અને મારે આમથી હવે દાઢી નથી રાખવી. અને દાઢી નથી રાખવાની એનો આજ પહેલો દિવસ છે. આપણે 60 દિવસ સુધી ભાઈ કન્ટિન્યુ દાઢીને મૂછ કાઢી જ નાખવાના, રાખવા જ નથી. અને હવે લાઈફ ચેન્જ કરવી છે. અત્યાર સુધી બધી દાઢી મૂછ ને એવું બધું રાખ્યું તો હવે એવું કાંઈ રાખવું નથી, કંઈક અલગ નવું રાખીએ ભાઈ. અને કેવું લાગે છે કમેન્ટ કરજો મિત્રો. દાઢીને મૂછ વગર સારું લાગે કે નથી લાગતું એ કમેન્ટ કરજો. તો મિત્રો ચાલો હવે બહુ બધી વાતો થઈ ગઈ, હવે આપણે ફટાફટ જઈએ સર્વિસ સેન્ટરે. મારુતિ સુઝુકીના સર્વિસ સેન્ટર આપણે શિહોરની બાજુ વળાવડ ગામ છે ને ત્યાં આવ્યું છે ને 10:48 થઈ ગઈ મિત્રો. અને મેં પૂનમને કહી દીધું છે તું મોરિયન લેવા આવ ને ત્યારે મને લેતી જાય, કેમ કે મારે રિક્ષામાં ન આવવું પડે. અને ભાઈ કમરનો દુખાવો છે ને ભાઈ, બેલ્ટ પહેર્યો છે, જો આ બેલ્ટ પહેર્યો છે. તો જાજી વાત નહીં કરતા આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ, ફટાફટ જઈએ સિહોર. અને ભાઈ આ દાઢી અને મૂછ વગર કેવો લુક લાગે છે કમેન્ટ કરી દેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ સિહોર તરફ. તો ફાઇનલી મિત્રો આપણે મારુતિના સર્વિસ સેન્ટરે પહોંચી ગયા. મિત્રો આ બધા ડોક્યુમેન્ટ છે ને આપણે અહીંયા જમા કરાવવા પડશે અને હું બ્લર કરી દઈશ કદાચ. આ 4 ડોક્યુમેન્ટ છે આપણા, આપણે ક્લેમમાં મૂકીએ છીએ એટલે આ જરૂરી છે, બરાબર ને, અહીં રાખવા. તો ફાઇનલી ગાડી છે ને ભાઈ ક્લેમ માટે આપણે મૂકી દીધી છે અત્યારે. અને ભાઈ ક્લેમમાં 8થી 10 દિવસ થશે એવું કહે છે. ભાઈ આગળનું બમ્પર બદલાવશું ને બોનેટ બદલાવાનું છે, બધું બતાવી દીધું છે અને લખાઈ દીધું છે કે એટલું એટલું કરવાનું છે, બરોબર. આ બધું નવું થઈ જશે. મિત્રો આપણી ગાડીમાં છે ને ભાઈ થોડાક સસ્પેન્શનમાં અવાજ આવે છે. ગાડી બમ્પ લે અને રોદામાં ચાલતી હોય ને તો ખુચુર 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 એવો અવાજ આવે છે. તો હમણાં મયુરભાઈની ટેસ્ટ ડ્રાઈવ લેશે ને આપણને કહેશે કે આની અંદર શું પ્રોબ્લેમ છે. અને આ મિત્રો ગાડી ક્લેમમાંથી બહાર આવે ને પછી આપણે નામ ચેન્જ કરવાનું છે. Milan Raval84. તો આ રેડ છે ને એને વ્હાઇટ કરાવી લેવું છે અને બ્લોગ્સ લખાઈ દેવું છે અને થોડાક મોટા અક્ષરે લખાઈ દઈશું આપણે. બીજું કે ભાઈ ક્લેમ ચાર્જ જે થતો છે ને 1000 1500 જે કાંઈ હશે ક્લેમ ચાર્જ આપણે દેવો પડશે એવી બોલી કરે છે. અને ભાઈ મયુરભાઈ આવી ગયા છે, આપણી ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લે છે. ફાઇનલી આપણી ગાડી જઈ રહી છે અત્યારે ચેક કરવા માટે કે આની અંદર શું નોઈસ આવી રહ્યો છે. તો મિત્રો ફાઇનલી આપણે ગાડી હેન્ડ ઓવર કરી દેવાની આવી છે. તો અત્યારે હું ખાલી વિડીયો શૂટ કરવા માટે ગાડીમાં આવ્યો છું. આપણે ગાડી છે ને ભાઈ ક્લેમમાં આપી દીધી છે અને જનરલ સર્વિસ આપણી પાસે છે ને ભાઈ 10 વર્ષની એમસીપી લીધી છે. 10 વર્ષ સુધી આપણી ગાડીને કાંઈ પણ થાય લીધેલી જ છે. 2022-23માં જ લીધેલી છે. 2022-23માં આપણે ગાડીનો એક એમસીપી પ્લાન લીધો છે, મેન્ટેનન્સ પ્લાન. ભાઈ.
30,000 રૂપિયાનો પ્લાન આવ્યો તો લીધો છે. એટલે આપણે જનરલ સર્વિસ કરાવવાની થશે. જનરલ સર્વિસમાં ઓઇલ ફિલ્ટર, બ્રેક ઓઇલ, ફલાણું ઢીકણું, આન તેન કેટલું બધું છે, એ બધું થઈ જશે કમ્પ્લીટ. અને એ પહેલાં આ ગાડી જશે ભાઈ, શું કહેવાય, ક્લેમ એટલે કે બોડી વર્ક માટે. કાંઈ છે નહીં મિત્રો, પણ દેવાની છે. મિત્રો, પૂનમ છે ને ભાઈ મોરિયનને સ્કૂલે લેવા ગઈ છે ને ત્યાંથી અહીંયા વળાવડ મને લેવા આવશે. એનો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે એટલી ગાડી ચલાવવાનો. મેં એને પરાણે કીધું છે, ભાઈ તું આઈને મને લેવા, ભાઈ ઓલી કડ દુખે છે ને તો મારે રિક્ષામાં આવવું નહીં. તો એ કે એટલે બધે દૂર આવવું, મને બીક લાગે એવું બધું કરતી હતી. મેં કીધું આવા ફટાફટ હાલ મને લઈ જા. એ અહીંયા વળાવડ સુધી લઈને આવે, કેટલું 5 કિલોમીટર થઈ જતું હશે ભાઈ. તો એની માટે ફર્સ્ટ એક્સપિરિયન્સ છે. અને મિત્રો, મેં પહેલાં જ બોલી કરી લીધી છે કે ભાઈ હું છે ને ડેઈલી આવીને અપડેટ લઈશ, હું પોતે આવીશ, ગાડીનું કામ કેટલે પહોંચ્યું છે, કોણ શું કામ કરે છે અને કયા કામ ચાલી રહ્યું છે, કઈ વસ્તુનું કામ ચાલી રહ્યું, બધી જ વસ્તુ ડેઈલી અપડેટ આપે છે. અને હું યુટ્યુબમાં તમને ડેઈલી બતાવી છે. બધી જ વાત થઈ ગઈ છે ભાઈ. અને હા ભાઈ, આપણે એની કોઈ પ્રોપર્ટીનો વિડીયો નહીં બનાવીએ, આપણે એના કોઈ સ્ટાફનો વિડીયો નહીં બનાવીએ, આપણે આપણી ગાડીનો વિડીયો બનાવવાનો છે અને તમને અપડેટ આપતી રહેવાની છે. ચાલો મિત્રો, પૂનમ આવે ત્યાં સુધી વેટ કરીએ અને પછી આપણી પ્રોસેસ ચાલુ કરીએ. અને હા, મારા બધા ડોક્યુમેન્ટ છે ને ભાઈ અહીંયા મેં આપી દીધા છે. એક ગાડી અર્ટિગા ભાઈ ભટકાઈને આવી છે. બધી ક્લેમવાળી ગાડીઓ છે, બધી ગાડીઓ ભટકાયેલી કેટલી બધી. જો ગાડી ભટકાણી નથી હો મિત્રો, જનરલ સર્વિસ માટે આપીએ છીએ અને ક્લેમમાં આપીએ છીએ. એટલે ભાઈ આપણી પાસે ઝીરો ડેપ ઇન્સ્યોરન્સ છે તો આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એટલે ગાડી ભટકાણી નથી. મિત્રો, પૂનમની વેટ કરું છું ને અત્યારે છે ને ભાઈ 12:30 થવા આવ્યા છે. મને ખબર છે ધીમે ધીમે જ આવશે, પણ એ રોડ ઉપર આવ્યો છું અત્યારે, જો એની વેટ કરું છું, આ બાજુથી આવશે હમણાં. ગાડી આપણને જ્યારે પાછી મળી જાય ને ત્યારે આ કામ કરાવવાનું મિત્રો. જો આ છે ને વિરાન શેખ મોરીને કોઈ ફાડ નાખ્યું, પછી એક આવડવા કરાવવાનું છે. વિચાર કરું છું આ સીટ કવર કાઢી નાખું અને ભાઈ આને છે ને ભાઈ આ બધું થોડુંક સિલાઈ કરાવી, એવું ફાટી ગયું છે. તો ભાઈ પાછો હું ઘડીક અહીંયા આડો પડ્યો છું અને ભાઈ પૂનમની વેટ કરું, હજી આવી નથી. મને ખબર છે ધીમે ધીમે જ આવશે અને વાર જ લાગશે. કોણ આવ્યું? હાલે મને એમ કે ખાલી મોરિયા જ આવશે, આ આવ્યો મારી સાથે મોરિયા જ આવશે. પણ આ ભાઈ આ બધી હારો જ હોય આવડો આ. હા, વિરાંશ, મોરિયન ને પૂનમભાઈ આવી ગયા છે મને લેવા માટે. હા, એટલે આ પતંગ પાડી ગયો, જોઈએ પતંગ. હવે અત્યારે પતંગ ન હોય. તો મિત્રો, ગાડી હવે આપણે મૂકીને જઈએ છીએ અને મને લેવા આવી ગઈ છે પૂનમ, આપણે નીકળીએ ફટાફટ. અને વ્લોગ શૂટ કરવાનો ચસ્કો લાગ્યો. જુઓ, એ એમ કે સામે ઉપર પતંગ છે એવું બધું વ્લોગ શૂટ કરે છે. જો હા, આ છોટે બ્લોગર છોટે મિલન, જો ભાઈ આને બ્લોગર બનવું છે. હા, હું જો કરતો ને એટલે કોપી મારે છે. ઓફિસનો વિડીયો બનાવી આવ્યો એ. હા હા, આપણું એથર રિશ્તા અહીંયા પડ્યું છે. મિત્રો, બપોરના વાગી ગયા છે 1:45 અને આપણે રસોડામાં આવી ગયા છે. ભાઈ ગાડી આપણે સર્વિસમાં આપી દીધી છે અને ગુડ ન્યૂઝ છે એ હું જમીને તમને કહું. અને આજે જમવામાં આપણે શું આવ્યું છે એ તમને બતાવું, કેમ કે હવે આપણે ડાયટિંગ કરીએ છીએ અને એક્સરસાઇઝ ચાલુ કરી દીધી છે આજથી, તો જમવાનું તે આપણે એ રીતે જ લેવાનું છે. તો ભાઈ છે ને બાજરાનો રોટલો અને મગ ભાત તો ખાલી છે ને આજે કાલે નવા લાવ્યા ને ભાત તો ટેસ્ટ કરવા માટે આવ્યા હતા.
બપોર પછીના અને સાંજના કહેવાય તો સાંજના છે ને ભાઈ 5:30 થઈ ગયા છે. મસ્ત ચા પી લીધો છે, ચા પી લીધો છે અને કડે ફરી એકવાર પટ્ટો બાંધી દીધો છે ભાઈ. હવે થોડુંક વોકિંગ કરી આવીએ અને 6 કિલોમીટર જવાનું, 6 કિલોમીટર આવવાનું વોકિંગ ડિસ્ટન્સ કરીએ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો ભાઈ ચાલવા માટે નીકળી ગયો છું. 5000 સ્ટેપ કમ્પ્લીટ કર્યા હતા ઘરેથી નીકળ્યો ને ત્યારે 5000 સ્ટેપ. હવે આપણે 6 કિલોમીટર ચાલવાની કોશિશ કરશું. ચલાય તો ઠીક છે ને, કે પાછા રિટર્ન થઈ જશું, કેમ કે કડ દુખે છે ને તો વધારે નહીં ચલાય. ટ્રાય કરીએ. ઓન the way છું અત્યારે. તો અત્યારે નવો રૂટ લીધો છે, ભાવનગર હાઈવે લીધો છે અત્યારે, એની ઉપર ચાલવા જવાનું. અત્યારે શું છે, બધા ઓળખતા હોય ને તો બધા પૂછ પૂછ બહુ કરે, એ ગોરદાદા એ ગોરદાદા કર્યા કરે. ગાઈસ મસ્ત મજાના ગીત સાંભળતો સાંભળતો જાઉં છું અને મારી પાછળ જો સુરજ દાદાનો મસ્ત વ્યૂ આવી ગયો છે અને સનસેટ, ભાઈ સનસેટ થઈ રહ્યો છે. હું બતાવું તમને એક નાની એવી ઝલક બતાવું સનસેટની. ભાઈ સાહેબ 6 કિલોમીટર ચાલીને ભાઈ અહીંયા ભાઈ કહેવાય ને ભોજપરાના પાટિયા પાસે બજરંગદાસ બાપાની મઢી છે, ત્યાં પહોંચી ગયો. બતાવું તમને ભાઈ. જય હો ગુરુદેવ બજરંગદાસ બાપા. તો ફરી એકવાર ભાઈ ગીત સાંભળતા સાંભળતા નીકળી ગયો છું. બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા, પાછળ મઢી છે. પાછા આપણે 6 કિલોમીટર ચાલીને ઘરે પહોંચશું.
A few moments later.
તો ફાઇનલી મિત્રો રાતના 7:30 થઈ ગયા છે અને ભાઈ 12 કિલોમીટર ભાઈ આજનું ચાલવાનું 12 કિલોમીટર થઈ ગયું છે. એટલે સાંજનું, સવારનું અલગ, સવારના ભાઈ 3300 3400 સ્ટેપ જે ચાલ્યો તો એ અલગ, અત્યારના અલગ. અને ભાઈ આ બ્લોગમાં આટલું જ તે ભાઈ આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ, કેમ કે બહુ થાકી ગયો છું ભાઈ. પહેલી વાર એટલું બધું ઘણા દિવસ પછી પહેલી વાર ચાલ્યો છું. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.